સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ ગાલા અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોવાનું છે તેનું પ્રશ્નપત્ર નંબર ત્રણ અને તેનો વિભાગ એ. હવે વિભાગ એ અથવા તો કોઈ પણ પ્રશ્નપત્રના કોઈ પણ વિડીયો જો તમે જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જશો એટલે તેમાં ધોરણ દસ ગણિત ગાલા અસાઇનમેન્ટ બે હજાર છવ્વીસ નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે તે પ્લેલિસ્ટની અંદર આના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રશ્નપત્ર નંબર ત્રણ વિભાગ એ અને તેની જે ખાલી જગ્યા નંબર સાત છે તે અત્યારે જોવાની છે. અને તેની રકમ મને કંઈક આ પ્રકારે આપેલી છે કે નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યાનો લસા ખાલી જગ્યા છે. જો આપણે શું કીધું, નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા. હવે અવિભાજ્ય સંખ્યા છે એની શરૂઆત ક્યાંથી થાય? તો કે અવિભાજ્ય સંખ્યામાં પેલી જ સંખ્યા આવે છે બે. અને નાનામાં નાની વિભાજ્ય, ઘણા કહે કે સાહેબ નાનામાં નાની વિભાજ્યમાં એક ના આવે, કેમ કે એક ગુણ્યા એક લખી શકાય, પણ એક છે ને તટસ્થ સંખ્યા છે, એટલે નાનામાં નાની વિભાજ્ય સંખ્યામાં એક આવશે નહીં. પછી જોઈએ તો એક પછી બે અવિભાજ્ય સંખ્યા છે, ત્રણ અવિભાજ્ય સંખ્યા છે, તો એના પછી તો જો નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા બે થઈ તો નાનામાં નાની વિભાજ્ય સંખ્યા કેટલી આવશે? ચાર. હવે જો આના મારે અવયવ પાડવા હોય તો બે ના કોઈ અવયવ ના પડે, પણ કદાચ તમારે લખવું હોય તો બે ગુણ્યા એક લખી શકાય, અથવા તો કોઈ અવયવ નથી પાડી શકાતા એક સિવાયના, એટલે બે લખું છું. ચાર ના વિભાજ્ય છે પણ એના અવયવ શું પડે? બે ગુણ્યા બે. હવે જો આનો મારે લસા શોધવો હોય તો આને લખી શકાય બે નો વર્ગ, અને આ તો જેમ બે હતા એમ જ થાય. હવે લસા શોધવો હોય તો લસા એટલે શું થાય? લસા એટલે થાય કે જે વસ્તુ સરખી છે, સરખી છે એમાં મોટી ઘાત વાળું. આમાંથી આ બંને શું છે? સરખા છે, આમાંય બે છે ને આમાંય બે છે, તો એમાં મોટી ઘાત વાળું શું છે? બે નો વર્ગ. હવે બે નો વર્ગ કેટલો થાય? ચાર. એટલે આમાં નાનામાં નાની અવિભાજ્ય સંખ્યા અને નાનામાં નાની વિભાજ્ય સંખ્યા, આનો જો આપણે લસા શોધીએ તો લસા આપણે કેટલો જોવા મળશે? ચાર. અને એની જગ્યાએ લસાની જગ્યાએ જો તમને ગુસ્સા કીધો હોત તો શું થાત? તો કે જે તમને સરખું દેખાય છે ને એમાંથી નાનું પદ લેવાનું થાય. એટલે આ સરખું દેખાય એમાં નાનું પદ બે છે, એટલે જો તમને ગુસ્સા કીધો હોત ને તો જવાબ શું આવત? બે. પણ આપણે લસા કીધો છે એટલે અત્યારે આપણે જવાબ શું મળે છે? ચાર. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો પ્રશ્ન નંબર આઠ, કે જેની અંદર આપણે એવું કીધું છે કે જો બહુપદી p of x બરાબર x નો વર્ગ માઇનસ કૌંસમાં k plus ત્રણ x પ્લસ કૌંસમાં પાંચ કે માઇનસ એક ના શૂન્યનો સરવાળો અને ગુણાકાર સમાન હોય તો કે બરાબર ખાલી જગ્યા. હવે આ સેમ ટુ સેમ પ્રશ્ન તમારો જે એમસીક્યુ નંબર બે હતો ને એના જેવો છે, પણ એમસીક્યુ નંબર બે ની અંદર આલ્ફા અને બીટા એ એના શૂન્યો કહીને તમને કીધું હતું, જ્યારે આની અંદર તમને ડાયરેક્ટ કીધેલું છે કે શૂન્યોનો સરવાળો અને ગુણાકાર સમાન છે. તો સૌપ્રથમ તો જે આની અંદર મને સમીકરણ આપેલું છે એ સમીકરણ હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારનું મને સમીકરણ આપેલું છે અને તેમાં શૂન્યોનો સરવાળો અને ગુણાકાર સમાન કીધો છે. હવે શૂન્યોનો સરવાળો આપણે શોધવો હોય તો એના માટેનું સૂત્ર શું છે? તો કે માઇનસ બી ના છેદમાં એ, અને શૂન્યના ગુણાકારનું સૂત્ર શું છે? સી ના છેદમાં એ. આ બે સમાન છે એટલે વચ્ચે શું મૂકી દઈશ? બરાબર. આગળ સાદુરૂપ આપું તો બી એટલે શું થાય? એક્સ નો સહગુણક. તો એક્સ નો સહગુણક મને શું આપેલો છે? પેલા તો અહીંયા માઇનસ હતા એ માઇનસ સૂત્રના, અને એક્સ નો સહગુણક શું આપેલો છે? તો કે માઇનસ, પછી કૌંસમાં આપેલું છે કે પ્લસ ત્રણ, બરાબર, અને એના છેદમાં એ, એ એટલે શું થાય? એક્સ સ્ક્વેર નો સહગુણક, કઈ ના હોય તો શું થાય? એક, બરાબર. સી, સી એટલે શું થાય? તો કે અચળ પદ. હવે અચળ પદ મને શું આપેલું છે? પાંચ કે માઇનસ એક, અને છેદમાં એ એટલે કે એક્સ સ્ક્વેર નો સહગુણક, એ શું થશે? એક. હવે અહીંયા બંને માઇનસ છે એટલે માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એટલે અહીંયા મને કેટલા મળે? કે પ્લસ ત્રણ, બરાબર. છેદમાં એક લખો કે ના લખો હાલે, એટલે હું અત્યારે લખતો નથી. અને બરાબરની આ બાજુ શું થશે? તો કે પાંચ કે માઇનસ એક. હવે હું શું કરું છું કે કે વાળા પદને બરાબરની એક બાજુ લઈ જાઉં અને બાકીના પદને બરાબરની બીજી બાજુ લઈ જાઉં છું. તો શું થશે? તો કે આપણે એવું કરીએ કે જો આ કે વાળું પદ છે ને એના બરાબરની આ બાજુ લઈ જાઓ અને આ અચળ પદ છે ને એના બરાબરની ઓલી બાજુ લઈ જાઓ, તો શું જોવા મળશે? તો કે અહીંયા હતા ત્રણ, એક આ બાજુ માઇનસ હતા, આ બાજુ આવશે તો પ્લસ એક, બરાબર. અહીંયા પાંચ કે તો હતા. આ જે કે છે એ બરાબરની આ બાજુ પ્લસ હતા, બરાબરની આ બાજુ આવશે તો કેવા થશે? માઇનસ કે. આ ત્રણ અને એક કેટલા થશે? ચાર, બરાબર. પાંચ માંથી એક જાય તો કેટલા વધે? ચાર, અને ગુણ્યા શું છે? કે. હવે આ ચાર ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં. એટલે આપણે શું જોવા મળે? ચાર ના છેદમાં ચાર બરાબર કે. એટલે કે બરાબર કેટલા જોવા મળે છે? એક. એટલે આ ખાલી જગ્યાનો જવાબ આપણે કેટલો જોવા મળે છે? એક. તો ત્યારબાદ હવે આપણે જોઈએ તેની ખાલી જગ્યા નંબર નવ, કે જેમાં મને એવું કીધું છે કે ગણિતના પ્રશ્નપત્રમાં રાયનાને એસી માંથી એસી ગુણ મેળવવાની સંભાવના ખાલી જગ્યા છે. હવે જો ખાસ કરીને આ પ્રકારનો પ્રશ્ન પૂછાય ને ત્યારે ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે. હવે જો આપણે એવું કીધું છે કે એસી માંથી એસી ગુણ મેળવે તેની સંભાવના કેટલી? હવે જો એના પહેલા તો છે ને હું સાનુકૂળ પરિણામ લખું ને એમાં ખાસ ધ્યાન આપજો. હવે જો એસી માંથી એસી એટલે એક ગુણ મળે, બે ગુણ મળે, ત્રણ ગુણ મળે, એમ ટોટલ કુલ પરિણામ જો આપણે ગણવા હોય તો કુલ પરિણામ કેટલા થાય છે? એસી.
એવું ઘણા વિદ્યાર્થીઓ કરે છે, પણ વાસ્તવમાં કોઈ પણ વિદ્યાર્થી છે, કોઈ પણ પરીક્ષા લેવામાં આવતી હોય તો એને ઝીરો ગુણ પણ મળી શકે છે, બરોબર? ઝીરો ગુણ છે એ એક પરિણામ કહેવાય ને, એટલે એક પરિણામ એસી માં શું થાય છે? એડ થાય છે, એટલે કુલ પરિણામ કેટલા મળે છે? એક્યાસી. હવે એસી માંથી એસી ગુણ મેળવે, હવે એસી માંથી એસી ગુણ મેળવે અને ધારો કે હું પી ઓફ એ કહું તો સાનુકૂળ પરિણામ અંશમાં શું આવે છે? સાનુકૂળ પરિણામ, અને છેદમાં શું આવે છે? કુલ પરિણામ. હવે જો સાનુકૂળ પરિણામ એસી માંથી એસી ગુણ, તો એસી એટલે એસી કેટલા અંક ઉપર લખેલા હોય? એક જ વખત એસી લખેલું આવે, તો અહીંયા સાનુકૂળ પરિણામ કેટલા થશે? એક, અને કુલ પરિણામ કેટલા થશે? એક્યાસી. એટલે જવાબ આપણે શું મળે? એક ના છેદમાં એક્યાસી. ઘણા વિદ્યાર્થીઓ ત્યાં એક ના છેદમાં એસી લખીને આવે છે, પણ ખાસ યાદ રાખજો કે આ પ્રકારનો પ્રશ્ન હોય એમાં ઝીરો માર્ક પણ મેળવી શકાય છે, એટલે કુલ પરિણામમાં એકનો વધારો થશે, એટલે ખરેખર જવાબ આપણે શું મળે? એકના છેદમાં એક્યાસી. ત્યારબાદ હવે આપણે જોઈએ તેની ખાલી જગ્યા નંબર દસ, કે જેની અંદર શું આપેલું છે કે sine square theta plus cos square theta બરાબર ખાલી જગ્યા. હવે આ આપણા આઠમા ચેપ્ટરનું એક નિત્ય સમજ છે કે જેની અંદર શું આપેલું છે કે sine square theta plus cos square theta બરાબર શું થાય? એક. એટલે આ નિત્ય સમ પ્રમાણે આપણે અહીંયા જવાબ કેટલો જોવા મળે છે? એક. ત્યારબાદ હવે આપણે જોઈએ તેની ખાલી જગ્યા નંબર અગિયાર, કે જેમાં આપણે એવું કીધું છે કે વર્તુળનો સ્પર્શક વર્તુળને ખાલી જગ્યા બિંદુમાં છેદે. તો આ વસ્તુ થિયરીનો જ પ્રશ્ન છે, આપણે હંમેશા ખબર જ હોવી જોઈએ કે ધારો કે આ પ્રકારનું કોઈ પણ વર્તુળ છે, એનો સ્પર્શક એટલે વર્તુળને ખાલી ટચ થઈને નીકળી જતો હોય, એ હંમેશા વર્તુળને કેટલા બિંદુમાં છેદે? એક જ બિંદુમાં છેદે. એટલે આનો જવાબ આપણે કેટલો જોવા મળશે? એક. ત્યારબાદ હવે આપણે જોઈએ તેની ખાલી જગ્યા નંબર બાર, કે જેમાં એવું કીધું છે કે કોઈ આવૃત્તિ વિતરણ માટે એમ બરાબર પંદર, એક્સ બાર બરાબર અઢાર, તો ઝેડ બરાબર ખાલી જગ્યા. તો સૌપ્રથમ તો જે મને અહીંયા માહિતી આપેલી છે એ માહિતીને હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારની માહિતી મને આપેલી છે અને આનું જો આપણે સોલ્યુશન કરવું હોય તો આપણે ખબર છે મધ્યવર્તી સ્થિતિમાનના માપનું એક સૂત્ર હતું. સૂત્ર શું હતું? તો કે ઝેડ બરાબર three M minus two X bar. આની અંદર આપણે ખાલી કિંમત મૂકવાની છે. જો આનું સાદું રૂપ આપીએ તો શું થશે? ત્રણ, એમ ની જગ્યાએ કિંમત કેટલી આપેલી છે? પંદર, માઇનસ ટુ, અને એક્સ બાર ની જગ્યાએ કિંમત કેટલી આપેલી છે? અઢાર. જો સાદું રૂપ આપીએ તો પંદર તેરી કેટલા થાય? પિસ્તાલીસ, એટલે અહીંયા આવી જશે પિસ્તાલીસ. અને અઢાર દુ કેટલા થશે? છત્રીસ, એટલે અહીંયા આવી જશે છત્રીસ. હવે આ બંનેની આપણે શું કરવાની છે? બાદબાકી કરવાની છે. તો જો પિસ્તાલીસ માંથી આપણે દસ બાદ કરીએ તો તો પાંત્રીસ થાય, પણ અહીંયા કેટલા છે? છત્રીસ, એટલે બરાબર જવાબ કેટલો જોવા મળે છે? નવ. એટલે ઝેડ એટલે કે બહુલકનું મૂલ્ય આપણે અહીંયા કેટલું જોવા મળે છે? નવ.
અને હજુ આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. અને આ જ પ્રકારના ઘણા બધા આંકડાશાસ્ત્રના આઈએમપી દાખલાઓનું પણ પ્લેલિસ્ટ મેં એડ કરેલું છે. જો તમારે તે જોવું હોય તો પ્લેલિસ્ટની અંદર જઈ અને ધોરણ દસ આંકડાશાસ્ત્ર નામનું પ્લેલિસ્ટ હશે, એમાં તમે ઉપર સ્ક્રોલ કરશો એટલે છેલ્લે તમને તેના બાર આઈએમપી દાખલાઓ કે જે મોસ્ટ આઈએમપી છે, આગલી પરીક્ષામાં પૂછાયેલા છે અને હવેની પરીક્ષામાં પૂછાવાની શક્યતા ધરાવે છે, એનો સમાવેશ કરેલો છે. તે જ રીતે સંભાવનાના દાખલાઓ અને ઘણા બધા ચેપ્ટરના આઈએમપી દાખલાઓનો સમાવેશ કરેલો છે. તો જો તમે ન જોયા હોય તો ચેનલ પર જઈ તેના પ્લેલિસ્ટમાં જરૂરથી તેને પણ જોઈ લેશો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.